નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું જે બે હજાર ચોવીસનું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે આપણને dhoran દસનું બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સહિત આપેલું છે અને આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો આજે આપણે dhoran દસ વિષય ગુજરાતીનો વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ઈ કે મુદ્દાસર પ્રશ્નોના તમામ ઉત્તરનું સોલ્યુશન કરવાના છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે જે નવનીતનું બે હજાર ચોવીસનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ મહત્વનું છે, તો હવે આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા જ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા જ મેળવી શકો છો, અથવા જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો શરૂઆત કરીએ વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ઈ. નીચે આપેલા પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, ગુણભાર છ સાથે કીધું છે કે પ્રશ્ન ત્રીસ થી બત્રીસ એટલે કે ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એમાં આપણને ત્રણ સવાલ આપ્યા છે. એ ત્રણ સવાલમાંથી આપણને જે બે સવાલ વ્યવસ્થિત આવડતા હોય એ બે સવાલ તમારે લખવાના છે અને પ્રત્યેકના ત્રણ ગુણ એટલે કે એક સવાલ ત્રણ માર્ક્સમાં, બીજો સવાલ ત્રણ માર્ક્સમાં, એમ ટોટલ છ માર્ક્સના ગુણભારની સાથે આપણને આ પ્રશ્ન પૂછાય છે. પદ્ય એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર આજે આપણું કાવ્ય છે એના તમામ જે મુદ્દાસર સવાલ છે એનો અત્યારે આપણે તેના જવાબ સાથે સોલ્યુશન કરવાનું છે. તો સવાલ નંબર એક, આપણું જે કાવ્ય એક છે વૈષ્ણવજન, એ કાવ્યનો પહેલો સવાલ કે નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. અથવા તો બીજી કઈ રીતે પૂછાય તો કે વૈષ્ણવજન પદના આધારે વૈષ્ણવજનના લક્ષણો જણાવો. અથવા તો ત્રીજી કઈ રીતે પૂછાઈ શકે સવાલ તો કે નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે. તો સૌ પ્રથમ તો જવાબની શરૂઆત કરતા પહેલા તમે અહીંયા જમણી બાજુ સીધી હરોળમાં કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભનો સંદર્ભ પણ લખી શકો છો કે ભાઈ કર્તા નરસિંહ મહેતા, કૃતિ વૈષ્ણવજન, સાહિત્ય પ્રકાર પદ અને સાહિત્ય સંદર્ભ નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદોમાંથી. તો શરૂઆત કરીએ જવાબની વ્યવસ્થિત ફકરાની સાથે. તો કે વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે કે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત.
નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવજનના અન્ય વિશેષ લક્ષણો દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભો સાથે પદ દ્વારા નવો અર્થ આપ્યો. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી સાચા અર્થમાં વૈષ્ણવજન વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન પરાઈની પીડાને આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવા પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, સૌને વંદન કરે છે, સૌનો આદર પામે છે. કોઈ નિંદા કરે તો ડરતો નથી, પણ પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મોમાં કર્મમાં કશો વિરોધાભાસ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર્ય છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને ધન્ય માને છે. એ વૈષ્ણવ સાચો છે જે સમાન દ્રષ્ટિથી સૌને જુએ છે. એને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને દુખી કરે છે એનો એણે ત્યાગ કર્યો છે. પર સ્ત્રીને માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવે છે, સાચાને સાથ આપે છે, મહેનતનું ખાય છે, બીજાની મહેનતનું કે પારકું ધન એને માટે ત્યાજ્ય છે. એને હાથ અડાડતો નથી, એને મોહ માયા સ્પર્શતા નથી, એથી એ પર હોય છે. એનું જીવન જલકમલવત હોય છે. અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ ઉપર એને કાબુ હોય છે. ત્યારબાદ સવાલ નંબર બે, જે આપણો કાવ્ય નંબર ત્રણ શીલવંત સાધુને આ જે કાવ્ય છે એનો સવાલ કે શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. કરતા ગંગા સતી, કૃતિ શીલવંત સાધુને, સાહિત્ય પ્રકાર ભજન અને સાહિત્ય સંદર્ભ ગંગા સતીની ભજન ગંગા માંથી. વ્યવસ્થિત ફકરા સાથે જે જવાબની શરૂઆત કરીએ તો શીલવંત સાધુને પદમાં ગંગા સતીએ પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો તેનો જ સંગ કરવાની સલાહ આપતા શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવ્યા છે. સાધુ ચારિત્રશીલ હોય છે, તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પ્રહોર આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. એમની તુર્ય અવસ્થા એટલે કે બ્રહ્મ અવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. આવા સંતોનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, દીકરી ગઝલ દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેના મનોભાવો કઈ રીતે વ્યક્ત કર્યા છે? અથવા તો આ સવાલ બીજી કઈ રીતે પૂછાય તો કે દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના મનોભાવો જણાવો. કરતા અશોક ચાવડા એટલે કે એનું ઉપનામ છે બેદિલ. કૃતિ દીકરી, સાહિત્ય પ્રકાર ગઝલ અને સાહિત્ય સંદર્ભ પગરવ તળાવમાંથી.
તો વ્યવસ્થિત ફકરા સાથે જવાબની શરૂઆત કરતા દીકરી ગઝલમાં કવિએ દીકરીના ગૌરવ અને ગુણોને મૂલવ્યા છે. કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક દેખાય છે. દીકરી સુખડ ચંદન જેવી સુગંધ અને શીતળતા આપે છે. કુમકુમના તિલકમાં દીકરીનું સૌંદર્ય વસ્યું છે. દીકરીના હૈયામાં સ્નેહનું ઝરણું વહે છે, એટલે જ એ મીઠડી લાગે છે. કોઈ વર્ષો સુધી ખડકમાંથી સુંદર શિલ્પ કોતરે એવી નકશીદાર દીકરી છે. લાજ મર્યાદા શરમ ગૌરી વ્રત જેવી પરંપરાગત હારમાળામાં દીકરી હંમેશા ફડક એટલે કે બીકમાં ઉછરતી રહી છે. એને શિરે હાથ ફેરવી વહાલ કર્યું, આશીષ આપ્યા. એ દીકરી આજે કેવી સમજદાર થઈ છે. આજે મને હાથ દે છે, અર્થાત મને સહારો દે છે. આવી વહાલી દીકરી કેમ ભૂલાય? જ્યારે શરણાઈના સૂર સાંભળું છું ત્યારે સગા સંબંધીઓની ભીડમાં પણ મારી આંખો ભીની થઈ જાય છે અને એ ભીની પલકમાં મારી દીકરી જ મને પ્રત્યક્ષ દેખાય છે. આમ વહાલી અને મીઠડી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માન હંમેશા પિતાના હૃદયમાં રહેવાના. ત્યારબાદ આગળ વધતા સવાલ નંબર ચાર કે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. આપણું જે કાવ્ય પાંચ છે દીકરી, એના આધારે કરતા અશોક ચાવડા, બેદિલ, કૃતિ દીકરી, સાહિત્ય પ્રકાર ગઝલ અને સાહિત્ય સંદર્ભ પગરવ તળાવમાંથી. વ્યવસ્થિત ફકરા સાથે શરૂઆત કરતા તો દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી. દીકરી તો તુલસીનો ક્યારો છે. તે તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જાય ત્યાં પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજાળે એવો એનો ઉછેર કરવો જોઈએ. સવાલ નંબર પાંચ, આપણું જે કાવ્ય નંબર સાત છે કે હું એવો ગુજરાતી, એનો જવાબ, એનો સવાલ કે હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? કરતા વિનોદ જોશી, કૃતિ હું એવો ગુજરાતી, સાહિત્ય પ્રકાર ગીત અને સાહિત્ય સંદર્ભ તુંડિલ તુંડિલ કા માંથી, બરાબર, તુંડિલ તુંડિલ કા માંથી. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ આ કારણોસર અનુભવે છે કે ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે, એના શ્વાસમાં રત્નાકરના ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ ઉપર નવરાત્રીનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો ભ્રમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારિકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન ધરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો રચાય રચાયા છે. આ જ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાન પુરુષો જન્મ્યા છે.
એમાં ગાંધીજીએ ધારણ કરેલા સત્યરૂપી શસ્ત્રની સમગ્ર વિશ્વમાં ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એક હાંકનો જબરો પ્રભાવ હતો. આ સંતોની અને શુરવીરોની ભૂમિ છે, જેમણે પોતાના સૌમ્ય સ્મિતથી અને તલવારની તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન છે એવું કવિ ગૌરવ અનુભવે છે. ત્યારબાદ સવાલ નંબર છ કે માધવને મેળવવાની મેળવવા માટેની સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. કરતા હરીન્દ્ર દવે, કૃતિ માધવને દીઠો છે ક્યાંય, સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત અને સાહિત્ય સંદર્ભ વરસાદની મોસમ છે માંથી. તો વ્યવસ્થિત ફકરા સાથે જવાબની શરૂઆત કરતા માધવને દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સુર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી સંબંધ છે. સુરની માધવ માટેની શોધની તીવ્ર ઉત્કંઠાને લઈને એ બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પ્રશ્ન પૂછે છે, કોઈએ માધવને દીઠો છે ક્યાંય? પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંય ક્યાંકથી તો મળી જશે જ એવી શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણરથથી પવિત્ર થયેલી છે એને સૌથી પહેલા પૂછે છે. ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે, પણ યમુના યમુનાના વહેણ મૂંગા જોઈને મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની ઠંડી લહેરકી સુરના દિલને વ્યાકુળ કરી દે છે. તે પણ કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉજાસ ઉદાસ હતો. સુરની વિહળતા વધી ગઈ. સુરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર જ છે. આકાશનો ચંદ્ર પણ વિહવળ જ એવા સુરને શ્યામ પાસે છે. આમ સજીવ નિર્જીવ જલ સ્થળ સર્વત્ર સુર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સુરની ઉત્કંઠા તીવ્ર બને છે. ત્યારબાદ સવાલ નંબર સાત કે માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. કરતા હરીન્દ્ર દવે, કૃતિ માધવને દીઠો છે ક્યાંય, સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત અને સાહિત્ય સંદર્ભ વરસાદની મોસમ છે માંથી. વ્યવસ્થિત ફકરાની જવાબ સાથે શરૂઆત કરતા કે માધવને દીઠો છે ક્યાંય ગીતના કેન્દ્રમાં છે. માધવને મેળવવા માટેની વાંસળીના સૂર તીવ્ર ઉત્કંઠા. આ સૂર કૃષ્ણથી વિખૂટો વિખૂટો પડી ગયો છે. આથી કૃષ્ણના વિરહમાં તડપતા સૂરે કૃષ્ણની શોધ આદરી છે. એ બાળકૃષ્ણ સાથે જોડાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈ મારા માધવને દીઠો છે ક્યાંય એવો પ્રશ્ન પૂછે છે. એને ખાતરી છે કે કૃષ્ણ એને ક્યાંકથી તો મળશે જ. એટલે સૌ પ્રથમ કૃષ્ણની ચરણથી પવિત્ર થયેલી માર્ગની ધૂળને પૂછે છે. ત્યાંથી કોઈ જવાબ ન મળતા એ યમુનાના વહેણ પાસે જાય છે. ત્યાં પણ એ યમુનાના વહેણ મૂંગા જોઈને રાધાની આંખને ઉદાસ જોઈ નિરાશ થઈ જાય છે. પવનની લહેરખી એને વ્યાકુળ કરે છે અને બહાવરી રાત્રિના પગલાના સ્પર્શથી રાતરાણીને ઝાકળમાં નહાતી જુએ છે. પણ વાંસળીના સૂરની કૃષ્ણને મેળવવાની ઉત્કંઠા સંતોષાતી નથી. કૃષ્ણના મુગટનું મોરપીંછ ઉડતું આવે તો એના સુવાળા રંગ સાચવવાની એને ઈચ્છા થાય છે. અંતે સૂરમાં એક આશાનું કિરણ જાગે છે. સૂરને પોતાની મોરલીના આભમાં કૃષ્ણના નામનો ચંદ્ર ઉગતો દેખાય છે અને એ ચંદ્રના કિરણોનું તેજ યમુનાના જળમાં રેલાય છે. હવે એને પાતાળમાં હરિવર એટલે કૃષ્ણ પરખાય છે. પરખાય એટલે દેખાય દેખાય છે. અહીં સૂરની શોધ પૂરી થાય છે અને કૃષ્ણનું દર્શન પામે છે. ત્યારબાદ સવાલ નંબર આઠ, જે આપણું શિકારીને અગિયારમું કાવ્ય છે એનો, કે શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? કર્તા કલાપી, કૃતિ શિકારીને, સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય, સાહિત્ય સંદર્ભ કલાપીનો કેકારવમાંથી. શિકારીને કાવ્ય માત્ર કવિ કલાપીનું જ નહીં પણ સમગ્ર ગુજરાતી કાવ્ય જગતનું વિશિષ્ટ કાવ્ય છે. પ્રકૃતિના તત્વો સાથે આપણે માનવોએ કેવો માનવતાભર્યો સહૃદયી વર્તાવ કરવો જોઈએ એનો સંદેશ પ્રસ્તુત કાવ્યમાં છે. એમાં પંખી, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો જેવા પ્રકૃતિ જગતના તત્વોનો ઉલ્લેખ છે, પણ એને જોવા પામવાની સૌંદર્ય દ્રષ્ટિનો દ્રષ્ટિનો માનવમાં અભાવ છે. એ અભાવને કારણે, સ્વાર્થી દ્રષ્ટિને કારણે તે પ્રકૃતિનો સંહાર કરે છે. અહીં એ પ્રકૃતિ જેનો એક જીવંત અંશ પંખી જગત છે, એ પંખીનો સંહાર ન કરવાની કવિ વિનંતી કરે છે. પંખી જગત સાથે માનવનો એ સૌહાર્દ, સહૃદયતા કે મૈત્રીપૂર્ણ વ્યવહાર નથી. પંખી જેમ પ્રકૃતિનું અભિન્ન અંગ છે એમ આપણે માનવો પણ પ્રકૃતિનું તત્વ છીએ. માનવોનો સંહાર એ પરમાત્માનો સંહાર છે, એમ પંખીનો સંહાર એ પરમાત્માનો સંહાર છે. એથી શરીર હણાય છે, એની આંતરિક સમૃદ્ધિ કે એનું આંતરિક સૌંદર્ય પામી શકાતું નથી. એ સૌંદર્ય માણવા આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. એ કેળવણી માટે પ્રકૃતિનું તત્વો સાથે, પ્રાણી માત્ર સાથે, પંખીઓ સાથે સદભાવપૂર્ણ મૈત્રી કેળવવી પડે. આમ શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત તેમજ પ્રાણી જગત વચ્ચે સૌહાર્દપૂર્ણ વ્યવહારની અપેક્ષા રાખે છે. ત્યારબાદ નંબર નવ, શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. કર્તા કલાપી, કૃતિ સાહિત્ય પ્રકાર, સાહિત્ય સંદર્ભ ઉર્મી કાવ્ય અને સાહિત્ય સોરી સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય અને સાહિત્ય સંદર્ભ કલાપીનો કેકારવમાંથી. તો વ્યવસ્થિત પેરેગ્રાફ સાથે જવાબની શરૂઆત કરતા કાવ્યના આરંભે રહેવા દે રહેવા દે એ શબ્દોની પુનરુક્તિ દ્વારા યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટે વિનવણી કરે છે. આ વિનવ આ વિનવણી જ સૂચવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એ પણ નથી.
સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એને માટે સૌંદર્ય દૃષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યને માણવાથી આપણા મનનો તાર પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે, એમાં સૌ એકબીજા સાથે હળી મળીને સહૃદય ભાવથી રહે તો એનો આનંદ અનેરો છે. એમાં વસુધૈવ કુટુંબકમની ભાવના રહેલી છે. ત્યારબાદ સવાલ નંબર અગિયાર, જે આપણું કાવ્ય નંબર તેર છે, વતનથી વિદાય થતા એ કાવ્યનો સવાલ કે વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. અથવા તો આ બીજી કઈ રીતે પૂછાય સવાલ, તો કે વતનથી વિદાય થતા કવિએ અનુભવેલી વેદનાનું વર્ણન કરો. અથવા તો ત્રીજી રીતે કઈ રીતે પૂછાય, તો કે વતનથી વિદાય થતા કવિની ભ્રમણા જ તેમની વેદનાને કઈ રીતે ઘેરી બનાવે છે. તો કર્તા જયંત પાઠક, કૃતિ વતનથી વિદાય થતા, સાહિત્ય પ્રકાર સોનેટ, સાહિત્ય સંદર્ભ અંતરિક્ષમાંથી. તો વ્યવસ્થિત ફકરા સાથે જવાબની શરૂઆત કરીએ તો વતનથી વિદાય થતા કવિ વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાની કોઢારની મમતા હોય છે, તો કવિને પોતાના વતનની કેમ ન હોય? વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે કવિ આગળ વધે છે, ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ. એટલે કવિ કહે છે કે ચાલો જીવ, પોતાને આશ્વસ્ત કરે છે. વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે. એટલે આંખના આંસુને લૂછી નાખો, વીતી ગયેલા દિવસોની યાદનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમ સુધી જ સાથ આપશે. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે રિસાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની બા તેમને બોલાવતી હતી. કવિની આ ભ્રમણા જ તેમની વેદનાને ઘેરી બનાવે છે. ત્યારબાદ આગળ વધતા સવાલ નંબર બાર, વતનથી વિદાય થતા સોનેટનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. કર્તા જયંત પાઠક, કૃતિ વતનથી વિદાય થતા, સાહિત્ય પ્રકાર સોનેટ અને સાહિત્ય સંદર્ભ અંતરિક્ષમાંથી. વ્યવસ્થિત ફકરા સાથે જવાબની શરૂઆત કરતા વતનથી વિદાય થતા સોનેટ છે. ઘણા વર્ષો પછી કાવ્ય નાયક પોતાના વતનમાં આવ્યા છે. થોડો સમય ત્યાં ગાળીને વતનથી વિદાય લેવાની વેળા આવે છે. એ વેળાની હૃદયદ્રાવક અભિવ્યક્તિનું આ કાવ્ય છે.
વિદાય વેળાએ બે આંખો પાછું વળી વળીને જુએ છે. ઘણા વર્ષે જે થોડા સમય માટે મળ્યા માણ્યા તે વન, તે જન, તે ડુંગર ને નદી, એ કોતરો ને સમયને મન ભરીને માણી લે છે. જે રીતે વેચાઈ ગયેલું ઢોર જેમ ઘરના કોઢાર માટે તલખે વલખે, એમ જાણે પોતાના ઘર પોતે ઘર બંધ કરીને વલખતા વિદાય લઈ રહ્યા છે. ત્યારબાદ કાવ્યનાયક અકળ એવા અનુભવમાંથી પસાર થાય છે. જાણે કેડી આગળ જાય છે પણ પગ અવળા ચાલે છે. પગ કેમ કર્યા ઉપડતા નથી. સ્મરણો જાણે ચટકા ભરે છે. આંખો ભરાઈ આવે છે, જાણે હૈયું ઉજળાય છે ને રક્તટસિયા ફૂટે છે. નદીની રેતથી જે આંગળીઓ રમતી હતી તે જાણે સમય હમણાં હમણાંનો જ છે એવું લાગે છે. કાવ્યનાયક કાવ્યનાયક સ્વગત બોલે છે, હે જીવ, એટલે સ્વગત એટલે કે જાતે પોતે જ સ્વયં બોલે છે, હે જીવ ચાલો આગળ જવાનું છે. કાળના વહેણમાં હવે પાછા વળવું શક્ય નથી. આંખના પાણી લૂછો, વિષમ ભૂતકાળના ભારાને માથે ઊંચકીને પૂછ્યા વિના વેઠિયાની જેમ સતત ચાલ્યા કરવું એ જ નિયતિ છે. લો, આ શ્વાન પણ હવે એની હદ પૂરી થતા પાછો વળે છે. ચાર ચાર પંક્તિના ત્રણ ચતુષ્કલ પછી છેલ્લી બે પંક્તિ અન્ય આ પ્રકારના સોનેટની જેમ સમગ્ર કાવ્યના સારરૂપ માર્મિક કે ચોટ દર્શાવતી છે. બે પંક્તિના હૃદયને ચીરતું એક દ્રશ્ય વ્યક્ત થયું છે. એ ભ્રમણા છે કે વાસ્તવ? કોઈ રિસાળ બાળકને માં બોલાવતી હોય એમ જાણે આઘે ખેતરથી બે હાથ ઊંચા કરીને માં મને, એટલે કે કાવ્ય નાયકને પોતાને જ વારતી તો નથી ને? શું એ બા હતી કે ભ્રમણા હતી? આમ વતન વિચ્છેદને કારણે અનુભવાતી હૃદય દ્રાવક કરુણતાનું આ માર્મિક કાવ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી એટલે કે પદ્ય વિભાગનો પ્રશ્ન ઈ ના તમામ મુદ્દાસર પ્રશ્નોનું તેના જવાબ સાથે સંપૂર્ણ સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.